Jayrajsinh Jadeja આશાપુરાના મઢે જાય કચ્છમાં, ત્યાં માતાજીના હાથ ઉપર મૂકીને સમ ખાઈ લઈ કે મેં Raju Solanki ને એક રૂપિયો દીધો નથી. અને આ ગોંડલ ગણેશ હતો એની એની ઓકાત આપણે બતાવી. છોડવાનો થતો નથી, થતો નથી, થતો નથી.
સમાચારોમાં આગળ વાત કરીએ, Dhoraji માં સૌરાષ્ટ્રના દલિત આગેવાનોની એક ચિંતન શિબિર યોજાઈ હતી. 4 તારીખના રોજ યોજાયેલી ચિંતન શિબિરને લઈને હાલ દલિત સમાજના એક આગેવાનનો સોશિયલ મીડિયામાં વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. જુનાગઢ અને ગોંડલની ઘટનાને લઈને સમાજમાં ઉઠેલા રોષ પર ચર્ચા થઈ રહી હતી. એટ્રોસિટી એક્ટમાં સમાધાન સામે કડક વલણો કરાયા હોવાની વાત એ અત્યારે હાલ સામે આવી રહી છે. દબાણવશ થતા સમાધાનો એ અટકાવવાનો એક સંકલ્પ એ દલિત સમાજની આ ચિંતન શિબિરની અંદર લેવાયો છે. Raju Solanki પર સમાજ સાથે ગદ્દારી કરવાનો એક આરોપ લાગ્યો છે. Raju Solanki નો ખુલ્લેઆમ સમાજ દ્વારા બહિષ્કાર કરવાનો એક નિર્ણય લેવામાં આવ્યો છે. અંગત લાલચમાં સમાજને ગેરમાર્ગે દોર્યા હોવાની વાત પણ દલિત સમાજના ચિંતન શિબિરની અંદર કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના 12 જેટલા જિલ્લાઓના દલિત સમાજના આગેવાનો એ ચિંતન શિબિર ધોરાજી ખાતે હાજર રહ્યા હતા. સમાજના હક માટે એકજૂટ થઈને લડત લડવા માટેનો સંદેશો પણ આપ્યો છે. સાથે જ ગોંડલની અંદર જે સમાધાન થયું છે એ સમાધાનને લઈને Jayrajsinh Jadeja પર ગંભીર આરોપ લગાવવામાં આવી રહ્યા છે. જો જયરાજસિંહ જાડેજાએ Raju Solanki ને એક પણ રૂપિયો ન આપ્યો હોય તો મા આશાપુરાના દરબારમાં આવે અને ત્યાં માતાજી સામે સોગંદ ખાઈ લે, અને જો એ સોગંદ ખાવા માટે તૈયાર છે તો દલિત સમાજ પણ Raju Solanki ને આવકારવા માટે તૈયાર છે. આ પ્રકારના નિવેદન આપતાની સાથે જ હવે સોશિયલ મીડિયાની અંદર ચર્ચાનો વિષય બન્યો છે કે શું ખરેખર આ ઘટનાની અંદર કરોડો રૂપિયાની લેવડ દેવડ થઈ અને ત્યારબાદ સમાધાન થયું છે. છેલ્લા કેટલાક સમયથી ચર્ચિત મુદ્દો જુનાગઢ અને ગોંડલ, Raju Solanki અને Jayrajsinh Jadeja, કે જેમાં Ganesh Gondal જુનાગઢ જેલની અંદર જઈને આવ્યા છે, જે અપહરણ અને માર મારવાની ઘટના બની હતી, જે સૌરાષ્ટ્રનો ચકચારી કેસ બન્યો હતો અને કેસની અંદર હવે એ સમાધાન થતાની સાથે જ ફરી એકવાર ચર્ચાઓ શરૂ થઈ છે કે આ સમાધાનની પાછળ Raju Solanki એ કરોડો રૂપિયા લીધા છે. જો કે હવે દલિત સમાજના આગેવાનોએ Raju Solanki ની સામે મોરચો માંડ્યો છે. ત્યારે ધોરાજી ખાતે દલિત સમાજની એક ચિંતન શિબિરની અંદર દલિત સમાજના આગેવાનોનો જે વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેના અંદર જયરાજસિંહ જાડેજાને લઈને નિવેદન આપ્યું છે. શું કહી રહ્યા છે આગેવાનો, સાંભળો.
હું નહીં, તમે કારણ કે માહોલ એક એવો સર્જાઈ ગયો હતો અને આપણા આગેવાનો એ બીડું ઝડપ્યું અને એ બીડું ઝડપવાનું બીજું કાંઈ કારણ નહોતું, એક જ કારણ હતું કે આપણા સમાજની ઇજ્જત છે એ કોઈ ગુંડો આવીને આપણા સમાજની ઇજ્જત ઉછાળી ના જાય. કદાચ ગમે એવી તો પણ એને ભૂતકાળમાં આપણે ઇતિહાસ આપણા રહ્યા છે, ભીમા કોરેગાંવ હોય કે પછી કોઈ પણ હલ્દી ઘાટીનું યુદ્ધ હોય તો યુદ્ધમાં દલિતો અને આદિવાસીઓ એમાં પ્રાણ પૂર્યા છે અને એ બીડું આપણે ઝડપું અને ગોંડલના જે જયરાજસિંહ અને આ ગોંડલ ગણેશ હતો એની ઓકાત આપણે બતાવી. એ કોઈ ઓકાત બતાવવામાં કોઈ એક વ્યક્તિ નહીં, આખો સમાજ હતો. કારણ કે જેને એમ કહેવાય કે આગળ વાત કરી, કમી ડોહી તારો કસરિયો જીતી ભેગો જાય, હાસલ કોટની ખબર પડે નહીં, ગાડે બે એના ગુણ ગાય. સાહેબ, જુનાગઢ જિલ્લામાં દુઃખ સાથે કહેવું પડે, જુનાગઢ જિલ્લાની જ્યારે એ રેલી આવી ને ત્યારે અમારા જુનાગઢ જિલ્લાની 40 મોટરસાયકલ નહોતી, 40 મોટરસાયકલ નહોતી. દેવદાનભાઈ જ્યારે આ બીડું ઝડપ્યું ત્યારે જુનાગઢ જિલ્લાના સમસ્ત આગેવાનો, જે વરિષ્ઠ આગેવાનો છે, જે બુઢા છે, જેને આ જિંદગીના જીવનનો હોયમાં છે, દેવદાનભાઈ કીધા કે આ ક્યાં કરી. પણ દેવદાનભાઈનો એક મકસદ હતો કે ભાઈ જી હોય સામે જે વ્યક્તિ છે એ વ્યક્તિ આવી અને આપણા દીકરાને અહીંથી જુનાગઢમાંથી ઉપાડ્યો છે. જુનાગઢ એટલે મુવમેન્ટની નગરી, જુનાગઢ એટલે મુવમેન્ટનો જિલ્લો અને આખા ગુજરાતમાં જુનાગઢ છે એ પ્રખ્યાત છે. આપણી ઇજ્જત થાય નહીં, આપણે એને વળતો પ્રહાર દેવો પડે. એટલા માટે સમાજના સ્વાભિમાન માટે કે હું લડું છું, એમાં તમારે સાથ સહકાર દેવાનો. પણ અમારા જુનાગઢ જિલ્લાની સાહેબ 40 મોટરસાયકલ નહોતી. સોશિયલ મીડિયામાં હાવ થઈ ગયો અને દેવદાસભાઈના વિડીયો અને યોગેશભાઈના આજે મહેનત કરી એને પરિણામે આપણે સૌ ત્યાં ભેગા થયા. મીડિયાવાળા પત્રકાર મિત્રોએ આપણે સાથ સહકાર દીધો એમાં, અને એ ભાઈને એમ થઈ ગયું કે હું જ છું. Ganesh Gondal નો અને એના માણસોનો ને રાજુભાઈ સોલંકીનો ને કોઈ સમાજ કહેવા ગયું હતું કે તમે બાજજો, ને કોઈ જયરાજસિંહ કોઈ કહેવા ગયું હતું કે તમે બાજજો, ને કોઈ અનિરુદ્ધસિંહ કહેવા ગયું હતું કે તમે બાજજો ને પછી મારી પાસે આવી જાઓ. આ કોઈ પૂર્વ આયોજિત હતું જ નહીં. અને માથાકૂટ થઈ, માથાકૂટ થયા પછી જે આંદોલનમાં આપણે સહકાર આપ્યો, કેટલાય મિત્રો એવું નથી કે અનિરુદ્ધસિંહે સહકાર આપ્યો. જે ગોંડલની અંદર ફૂલ વરસતા હતા એનું કારણ એ છે કે ગોંડલ એનાથી પીડિત હતું, જેટલા પીડિત હતા એ બધા સહકાર આપ્યો. અને એની પાસે તો બીજું કાંઈ શું છે નહીં આક્ષેપ સિવાય. અને જો કાંઈ આ હું તો જાહેરમાં કહું છું, આ મીડિયાના મંચ ઉપરથી મીડિયાવાળા મિત્રોને વિનંતી છે કે આ મારી એક છે ને આ સ્પીચ લઈ લઈ, જો જયરાજસિંહ એમ કહેતા હોય, Ganesh Gondal એમ કહેતો હોય કે આ બાબતે અમારે કોઈ લપડ સપડ કે લેનદેન કે લેતી દેતી થઈ નથી, તો હું આ જાહેર મંચ ઉપરથી કહું છું, Jayrajsinh Jadeja આશાપુરાના મઢે જાય કચ્છમાં, ત્યાં માતાજીના હાથ ઉપર મૂકીને સમ ખાઈ લઈ કે મેં Raju Solanki ને એક રૂપિયો દીધો નથી, એટલે આખો સમાજ Raju Solanki ભેગો. આ ચેલેન્જ સ્વીકારી લઈ. જયરાજસિંહ એમ કહી દે કે મા આશાપુરાના સોગંદ છે, અમે કોઈ લેતી દેતી કરી નથી. એટલે આપણે આ છે ને આખો સમાજ જે નહીં આવે ને એને ભાત ભરીને આપણે લઈ જાઓ આપણે રાજુભાઈ ભેગા. પગ તો ભાંગવાના જ છે, એ તો ફાઇનલ છે, પણ અમને એટલી ખબર પડે કે કદાચ ને મોત આજ આવતું હોય તો કાલ ભલે, કાલ આવતું હોય તો આજ ભલે આવી જાય, પણ જે બાબા સાહેબનો ગદ્દાર છે, જે ગુનેગાર છે, એને ક્યારેય છોડવા, પછી હું હોય કે તમે હોય, કોઈ પણ હોય, બરોબર, છોડવાનો થતો નથી, થતો નથી, થતો નથી.